હેલો ફ્રેન્ડ્સ, હું સંજીવ વોરા, મારી ચેનલ સંજુ સરમાંથી. આજે આપણે ધોરણ દસ ગણિત વિષયની અંદર ચેપ્ટર તેર આંકડાશાસ્ત્રની વાત કરીશું. અગાઉ આપણે ઉદાહરણના વિડીયો મૂકી ચૂક્યા છીએ, જેનો ઉપયોગ કરીને તમે સારી રીતે દાખલાઓ ગણી શકશો. તો સ્વાધ્યાય તેર પોઈન્ટ એકના દાખલાઓની અંદર જે ઉદાહરણના આપણે દાખલાઓ છે અને એમાંનો એક અલગ દાખલો છે, એટલે કે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો જે દાખલો છે, દાખલા નંબર ત્રણ, જેની અંદર આપણી પાસે ખૂટતી આવૃત્તિવાળો દાખલો છે. તો એટલા માટે આપણે દાખલા ઉપર ચર્ચા કરીએ છીએ. રકમ આપેલી છે, નીચેનું આવૃત્તિ વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું ખર્ચ દર્શાવે છે. ખિસ્સા ભથ્થાનો મધ્યક, તો જો અહીંયા મિત્રો તમને મધ્યક આપેલો છે, તો મધ્યકને આપણે શું કહીશું? એક્સ બાર કહીશું. તો આ દાખલાની અંદર તમને મધ્યક ગણીને આપી દીધેલો છે. અત્યાર સુધીના જેટલા દાખલાઓ હતા આપણા, એ બધા જની અંદર આપણને મધ્યક ગણવાનો હતો, જ્યારે અહીંયા આપણને મધ્યક ગણીને આપી દીધેલો છે. તો એક આ સ્ટેપ નવું છે આની અંદર. અને બીજું છે કે ખૂટતી આવૃત્તિ શોધો, એટલે કે એફ આપણને શોધવાનું કીધું છે, ખૂટતી આવૃત્તિ શોધવાનું કીધું છે. તો ચલો જોઈએ દાખલો કે કઈ રીતે આપણે આ દાખલાને ગણી શકીએ. તો પહેલાં તમારી પાસે વર્ગ અંતરાલ છે. તો વર્ગ અંતરાલની જો આપણે વાત કરીએ તો પહેલાં અગિયારથી તેર પહેલો વર્ગ અંતરાલ છે. તો વર્ગ અંતરાલ પહેલાં તમારે લખી દેવાની, એની સામેની આવૃત્તિ છે આપણી પાસે સાત છે. એના પછી છે તેર થી પંદર, પંદરથી સત્તર, સત્તરથી ઓગણીસ, ઓગણીસથી એકવીસ, એકવીસથી ત્રેવીસ અને ત્રેવીસથી પચીસ. તો આપણો આ વર્ગ અંતરાલ છે. એની સામેની આવૃત્તિની જો આપણે વાત કરીશું, પહેલી આવૃત્તિ સાત, એના પછી છ, એના પછી નવ છે, એના પછી તેર, એના પછી ખૂટતી આવૃત્તિ છે જે આપણે શોધવાની છે, અને એના પછી છે પાંચ અને ચાર. તો આ રીતે આપણને માહિતી આપેલી છે, જે માહિતી આપણે આ રીતે વર્ગ અંતરાલના આવૃત્તિના કોષ્ટકમાં લખી દીધી. હવે આપણે દર વખતે મધ્ય કિંમત જે શોધીએ છીએ એક્સઆઈ, જે મેં તમને સ્ટેપ શીખવાડેલું જ છે કે આ બંને જે રકમો છે ટોટલ કરીશું અને એને બે વડે ભાગીશું. જો કોઈને ના ખબર હોય તો એટલા માટે આ સ્ટેપ મેં તમને કહી દીધું. તો અગિયાર પ્લસ તેર કરીશું તો એ આપણી પાસે આવશે ચોવીસ, અને ચોવીસની અંદર જો આપણે બે વડે ભાગીશું તો એ આપણને રકમ મળશે બાર. તો અહીંયા આપણી કને બાર આવશે. હવે એના પછીની જો તમારે મધ્ય કિંમત શોધવી હોય તો બી તમે પ્લસ કરીને બે વડે ભાગીને શોધી શકો છો. પણ અહીંયા આપણી પાસે તમે જોઈ શકો છો કે વર્ગ લંબાઈ બે બે છે, તો અહીંયા આપણે બાર પછી આપણે જોઈશું તો અહીંયા ચૌદ આવશે, એના પછી અહીંયા સોળ આવશે, એના પછી અહીંયા અઢાર આવશે, એના પછી અહીંયા વીસ આવશે, એના પછી અહીંયા બાવીસ આવશે અને એના પછી અહીંયા ચોવીસ આવશે.
તો આ રીતે તમે મધ્ય કિંમત શોધી શકો છો. એના પછી આપણે એફઆઈ એટલે કે આપણું જે એફનું કોલમ છે એફઆઈનું, જેનું આપણે ટોટલ કરીશું. તો અહીંયા આપણે સાત ને છ તેર, તેર ને નવ બાવીસ, બાવીસ ને ત્રણ પચીસ ને દસ પાંત્રીસ, પાંત્રીસ પ્લસ એફ, ચાલીસ પ્લસ એફ અને ચુમ્માલીસ પ્લસ એફ. તો અહીંયા આપણને સિગ્મા એફઆઈ જે આપણને મળશે એ છે આપણું ચુમ્માલીસ પ્લસ એફ આવશે અહીંયા. હવે આપણે બેનો ગુણાકાર કરીશું, તો ગુણાકાર થોડોક ઝડપથી આપણે કરીશું. તમને ઘડિયા આવડતા હોય તો તમે ફટાફટ આ ગુણાકાર કરી શકો છો મિત્રો. તો બાર સિત્તુ ચોર્યાસી, અહીંયા આવશે ચૌદ છ ચોર્યાસી. તો આ રીતે તમે ફાસ્ટ કરી શકો છો જો તમને ઘડિયા આવડતા હોય તો. સોળ નવ્વા એકસો ચુમ્માલીસ આવશે અહીંયા આપણી પાસે, સોળ નવ્વા એકસો ચુમ્માલીસ. તેર ગુણ્યા અઢાર. હવે જો તમને તેર ગુણ્યા અઢાર ના આવડતા હોય તો તમારા તેર ગુણ્યા અઢાર અહીંયા આપણે ગુણાકાર કરીશું તો અઢાર ગુણ્યા તેર. આ તમને એટલા માટે બતાવું છું કે તમને જેને ગુણાકાર કરતા ના આવડતું હોય તો એને ગુણાકાર કરતા પણ આવડી જાય, કેમ કે અમુક ધોરણ દસની અંદર વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે લોકોને ગુણાકાર નથી ફાવતા હોતા, તો એમના માટે આ છે. તો પહેલું આપણે ઝીરો મૂકીશું, બે સંખ્યા છે તો એના પછી આની એકનો સાથે આઠનો ગુણાકાર એટલે આઠ આવશે, એકની સાથે એકનો ગુણાકાર એટલે એક આવશે, ત્રણ અઠ્ઠા ચોવીસ, વધી પડી બે, ત્રણ દુ ત્રણ એકા ત્રણ, ત્રણ ને બે પાંચ. તો અહીંયા આપણે જોઈશું તો અહીંયા ફોર, અહીંયા થ્રી, અહીંયા ટુ, તો અહીંયા આવશે બસો ના ચોત્રીસ. તો આ રીતે પણ તમે લાવી શકો છો. હવે જો અહીંયા આપણે તેર ગુણ્યા અઢાર કરીશું તો એ આપણને આવશે બસો ચોત્રીસ. તો એ તમે ગુણાકાર ચેક કરીને જોઈ શકો છો. એના પછી છે એફ ગુણ્યા વીસ, તો અહીંયા આપણી પાસે આવશે વીસ એફ. એના પછી છે બાવીસ ગુણ્યા પાંચ, તો એ આવશે આપણી પાસે એકસો દસ, બાવીસ પંચા એકસો દસ થશે અહીંયા. અને ચોવીસ ચોક છન્નું. તો આ તમને ઘડિયા આવડતા હોય તો આ રીતે તમે ફટાફટ જે ગુણાકાર છે એ કરી શકશો અને તમારે ઝડપથી દાખલો ગણી શકશો. હવે જો આપણે આનો ટોટલ કરીશું તો અહીંયા આપણી પાસે એફ છે, બાકીનાનું આપણે ટોટલ કરીશું. આ વીસ જે રકમ છે વીસ એફ, એને આપણે અંદર એડ કરીશું. ટોટલની અંદર આપણે જોઈએ તો અહીંયા સિગ્મા એફઆઈ એક્સઆઈ બરાબર, તો આપણું ટોટલ છે છ, ત્રણ ચાર દસ ને ચાર ચૌદ ને ચાર અઢાર, બાવીસ, બાવીસનો બગડો આવશે અહીંયા આપણી પાસે અને બધી પડી બે, તો આઠ ને બે દસ ને આઠ અઢાર ને ચાર બાવીસ ને ત્રણ પચીસ ને એક છવ્વીસ, છવ્વીસ ને નવ પાંત્રીસ, તો પાંત્રીસનો આવશે પાંચડો અહીંયા આપણી પાસે, અને વધી પડશે ત્રણ, અહીંયા ત્રણ વધી પડશે, તો ત્રણ ને એક ચાર ને બે છ, છ ને એક સાત, તો અહીંયા આપણી પાસે આવશે સાતસો બાવન. તો અહીંયા આવશે સાતસો બાવન પ્લસ આપણી પાસે પાછળ છે વીસ એક્સ બચેલા છે, વીસ એફ, વીસ એફ, તો આપણે વીસ એફ લખી દઈશું. તો આ રીતે તમારો સિગ્મા એફઆઈ એક્સ આવશે. હવે આપણે જો સૂત્રનો ઉપયોગ કરીશું તો એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. આને તમે ડીઆઈની રીતે પણ ગણી શકો છો, યુઆઈની રીતે પણ ગણી શકો છો. આ નેક્સ્ટ વિડીયોની અંદર તમને ડીઆઈ દ્વારા અને યુઆઈ દ્વારા કઈ રીતે આ ખૂટતી આવૃત્તિવાળા દાખલા ગણાય એના ઉપર વાત કરીશું. આપણે આ સાદી રીતનો ઉપયોગ કરેલો છે હાલ. તો અહીંયા સિગ્મા એફઆઈ એક્સઆઈ આપણને આપેલું જ છે, જેની રકમ આપણે ઉપર લખી દઈશું. અહીંયા સાતસો બાવન પ્લસ વીસ એફ આવશે આપણી પાસે, અને નીચે તમને સિગ્મા એફઆઈ જો આપણે જોઈશું તો એ આપણને મળશે ચુમ્માલીસ પ્લસ એફ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચુમ્માલીસ પ્લસ એફ, અહીંયા આપણને ચુમ્માલીસ પ્લસ એફ મળશે અને એક્સ બાર આપણને આપેલું છે અઢાર, તો અહીંયા એક્સ બાર આપણે લખી દઈશું અઢાર. તો જો આ રીતે રકમ પહેલાં તમારે મૂકી દેવાની. હવે આ જે ભાગાકારમાં છે સ્ટેપ, આખું સ્ટેપ આપણે અહીંયા ગુણાકારમાં લઈ લઈશું અઢારની જોડે, તો એને આપણે આ રીતે લખીશું અઢાર કૌંસમાં ચુમ્માલીસ પ્લસ એફ બરાબર સામે આપણી જે પદ બચ્યું, કેમ કે નીચેવાળું જે પદ છે એ તો સામે આવતું રહ્યું, તો અહીંયા વીસ પ્લસ એફ આપણું આટલું આપણું સ્ટેપ બચ્યું. હવે તમારે સિમ્પલી ચુમ્માલીસ ગુણ્યા અઢાર કરવાનું છે. હવે જો ચુમ્માલીસ ગુણ્યા આપણે અઢાર કરીશું તો અઢાર ચોક બોતેર નો બગડો વધી આવી સાત, અઢાર ચોક બોતેર, બોતેર નો સાત આવશે સેવન્ટી નાઇન એટલે કે ઓગણએંસી, તો સાતસો બાણું આવશે એનો ગુણાકાર આપણી પાસે. આનો ગુણાકાર આવશે સાતસો બાણું અને અઢારને આપણે, કેમ કે આ બંને રકમો કૌંસમાં છે તો બંને રકમ સાથે આનો ગુણાકાર થશે અઢાર ગુણ્યા ચુમ્માલીસ સાતસો બાણું, અઢાર ગુણ્યા એફ, તો અહીંયા થશે અઢાર એફ. અને આ તો જે આપણી રકમ છે સામે એ તો આપણે એમને એમ જ લખી દેવાની, તો અહીંયા વીસ એફ આપણે એમને એમ જ લખી દઈશું. હવે આપણે સ્થાન ચેન્જ કરી દઈશું, તો એફની જોડે એફ ના લઈ લઈશું અને જે અચલ કિંમત છે એની જોડે અચલ કિંમત લઈ લઈશું. તો સાતસો બાવન છે, નાની સંખ્યા છે, એને આપણે આ બાજુ લઈશું, તો અહીંયા આવશે સાતસો બાવન, સાતસો સાતસો બાવન છે એને અહીંયા આપણે અહીંયા લઈશું સાતસો બાણુંની જોડે, તો સાતસો બાણું માઇનસ સાતસો બાવન બરાબર. આ જે અઢાર એફ છે ને આપણે પેલી બાજુ લઈ જઈશું તો એ પ્લસ છે તો માઇનસ થઈ જશે, તો અહીંયા વીસ એફ છે માઇનસ અઢાર એફ થઈ જશે અહીંયા. તો અહીંયા આપણી પાસે બે એફ બચશે, કેમ કે વીસ એફમાંથી અઢાર એફ છે તો બે બચે, અને અહીંયા આપણે સાતસો બાણું છે એમાંથી જો આપણે બાદ કરીશું તો એ આપણે ચાલીસ બચશે. તો તમે બાદ બાકી કરીને જોઈ શકો છો. હવે અહીંયા તમે જોઈ શકો કે અહીંયા બે એફ છે, એને આપણે આ બાજુ લાવીશું, ભાગ ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગ ભાગાકાર થશે તો ચાલીસ ભાગ્યા બે થશે, તો આપણને એફની જે વેલ્યુ મળે છે એ વીસ છે. તો એને આપણે આ રીતે તમે જે તમારી ખૂટતી આવૃત્તિ છે, તો આ રીતે તમને એફ બરાબર વીસ મળે છે, જે આપણી ખૂટતી આવૃત્તિ છે. તો અહીંયા અહીંયા તમે લખી શકો છો કે ખૂટતી આવૃત્તિ વીસ છે. ક્લિયર મિત્રો? જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા આવનારા તમામ વીડિયો તમને મળતા રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.